AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા સરદાર પટેલ અને ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલની આગેવાનીમાં હિંમતનગર તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને પ્રિયદર્શીની ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જેમાં હિંમતનગર શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ બારોટ, તાલુકા પ્રમુખ અજમલસિંહ, સંગઠન મહામંત્રી પ્રિયવદન પટેલ, ટીવી પટેલ, કનુભાઈ રાવળ, કમળાબેન પરમાર, ગોપાલસિંહ, જાલમસિંહ, કાંતિભાઈ પરમાર, નરેન્દ્રભાઈ પટેલ, ઈશાકભાઈ શેખ, કાદીર દોઈ, જયેશભાઈ મહેતા, સુરેશભાઈ, કાંતિભાઈ ગામેતી, લિયાકત મંસૂરી, મુકેશભાઈ પટેલ સેવાદળ, મીડિયા કન્વીનર કુમાર ભાટ સમેત આગેવાનો મોટી સંખ્યામાં કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, सरदार साहेब।